અમદાવાદ મણિનગરમાં જ્વેલર્સની દુકાનમાં ચાર લૂંટારુઓ ત્રાટક્યા, 10 લાખથી વધુના દાગીનાની કરી ચોરી. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટારુઓ ત્રાટક્યા અને બંદૂકની અણીએ 10થી 12 લાખના દાગીનાની ચોરી કરી. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને સીસીટીવી કેમેરાના આધારે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. મહત્વપૂર્ણ છે કે મણિનગરમાં જ્વેલર્સની જે દુકાનમાં ચોરી થઈ ત્યાંથી માત્ર 200 મીટરના અંતરે જ પોલીસ ચોકી આવેલી છે. શહેરના મણિનગર વિસ્તારમાં ભૈરવનાથ સર્કલ પાસે આવેલ જય ભવાની જ્વેલર્સની દુકાનમાં કેટલાક લોકો ઘૂસ્યા. આ લોકોએ જ્વેલર્સના કર્મચારીઓને બંદૂક બતાવી 10થી 12 લાખના દાગીનાની ચોરી કરી અને ફરાર થયા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે લીધા તેમજ નાકાબંધી કરી હતી. બનાવની વિગત જોઈએ તો ચાર વ્યક્તિ મણિનગરમાં જય ભવાની જ્વેલર્સની દુકાનમાં ઘૂસી આવ્યા અને દુકાનદારને રિવોલ્વર બતાવી ઝપાઝપી કરી હતી. સાથે જ ઈસમો ઠોક દે તેવી ધમકી આપી ડરાવવાનો પ્રયાસ કર્યો, જે બાદ દુકાનદારે કહ્યું હતું કે તમારે જે લઈ જવું હોય તે લઈ જાઓ, પણ મને કંઈ ન કરતા, તેમ કહી સાઈડમાં ખુરશી પર બેસાડી દેવામાં આવ્યો. જે બાદ જ્વેલર્સની દુકાનની ડિસ્પ્લેમાં મૂકેલા સોનાના દાગીના ભરેલી ટ્રે બેગ ભરી અને કાપડની થેલીમાં મૂકી આ ઈસમો ફરાર થયા. સાથે જ દુકાનદારનો મોબાઈલ ફોન પણ પડાવી લીધો. પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે ધમકી આપી લૂંટ ચલાવનાર આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. જ્યાં ચોરી થઈ તે જ્વેલર્સની દુકાનમાંથી માત્ર 200 મીટરના અંતર પર જ પોલીસ ચોકી આવેલ છે. લૂંટારુઓને જાણે પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અહેવાલ જયેશ માળી, સબંધ ભારત ન્યૂઝ, અમદાવાદ.